વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે બોર્ડ એક્ઝામનું મોસ્ટ આઈએમપી પેપર મૂક્યું હતું. એની અંદર આપણે વિભાગ એનું સોલ્યુશન કરાવ્યું હતું. તો એની અંદર ઘણા વિદ્યાર્થી મિત્રોની કોમેન્ટ આવી હતી કે સર, વિભાગ બી, સી અને ડીના પણ આ રીતના દાખલા બતાવો અથવા સોલ્યુશન મૂકો. તો તમને પહેલેથી જણાવી દઉં મિત્રો કે આ પેપર મોસ્ટ આઈએમપી પેપર છે. તમારે 100% આ પેપર નહીં આવે, પણ આ પેપરનું સોલ્યુશન આપવાનો મતલબ એટલો જ થાય છે કે તમને એક અંદાજ આવશે કે વિભાગ બીની અંદર કયા કયા પ્રકારના દાખલા આવશે, સીની અંદર કયા પ્રકારના દાખલા આવશે અને ડીની અંદર કયા પ્રકારના દાખલા આવશે, તથા કયું પ્રકરણ તમને ઇઝી પડે છે એ જ પ્રકારના તમારે દાખલા કરવાના. બાકી માળખું તમારે સેમ ટુ સેમ આ જ પેપરનું હશે. હવે જુઓ, વાત કરીએ આપણે વિભાગ બીની, તો મેં તમને જે અગાઉ પેપર કીધું એનો વિડીયો બનાવેલ છે. આ જ પેપર હતું, એનો આપણે વિભાગ એનું સોલ્યુશન સંપૂર્ણ કરેલ હતું, એનો વિડીયો પણ બનાવેલ છે. એ વિડીયો તથા ગણિત અને વિજ્ઞાનના ઘણા બધા મોસ્ટ આઈએમપી વિડીયો, આ બધા જ વિડીયો તમને એક જ લિંકમાં મળી જશે અને એ લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો એની અંદર જઈ ક્લિક કરજો અને બધા જ વિડીયો એકવાર જોઈ નાખજો, તમને બોર્ડ એક્ઝામમાં 100% ફાયદો થશે. ઓકે, હવે જે વિદ્યાર્થી મિત્રોને આવતીકાલે પેપર છે, આપણે બેઝિક ગણિતનું પેપર છે, તો આ બેઝિક ગણિતનું આપણે નમૂનાનું પેપર બતાવીએ છીએ હાલ. તો એમને હું જે વિભાગ વાઇઝ તમને દાખલા આપું એ દાખલા તમારે કયા પ્રકરણમાંથી આવે છે અને તમને કયું પ્રકરણ ઇઝી પડે છે એ રીતના તમારે તૈયારી કરવાની. ઓકે, તો જુઓ મિત્રો, પહેલાં આપણે જોઈશું વિભાગ બીની અંદર પહેલો જ પ્રશ્ન. તમને પહેલાં તો સમજી લો કે વિભાગ બીની અંદર તમને ટોટલ કીધા છે, જુઓ કે 13 પ્રશ્નો આપેલા છે અને 13 પ્રશ્નોમાંથી તમારે 9 પ્રશ્ન જ લખવાના, મતલબ 4 દાખલા તમારે બિલકુલ લખવાના નથી. હવે તમને 9 આ 13 પ્રશ્નમાંથી અથવા 13 દાખલામાંથી કયા 9 દાખલા ફાવે છે, જે તમને ફાવતા હોય એ જ દાખલા તમારે લખવાના. ઓકે, તો એ 9 દાખલા તમારે તૈયાર કરવા માટે હું તમને સજેસ્ટ કરીશ કે કયા કયા પ્રકરણ તમને ઇઝી પડી શકે છે એ જ પ્રકરણના તમારે તૈયાર કરવાના. પહેલો જ દાખલો આપેલ છે, જુઓ તમને કે દ્વિઘાત બહુપદી 6x વર્ગ ઓછા 3 ઓછા 7x ના શૂન્યો શોધો. તો જો તમને શૂન્ય શોધતા આવડતા હોય, આ પ્રકરણ આપણે આવશે 2 એટલે કે બહુપદીઓ, તો બહુપદીઓની અંદરથી તમને દાખલા આવે છે. બહુપદીઓ કરવાનો એક ફાયદો તમને એ થશે કે આ પ્રકરણના તમને વિભાગ બીની અંદર 2 દાખલા મળશે. એના પછીનો પણ તમે તરત જુઓ કે દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર અનુક્રમ 1/4 અને -1 હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. તો જોયો તમે, 2 દાખલા દ્વિઘાત બહુપદીના આવ્યા છે. તો તમારે મતલબ બહુપદીના આવ્યા છે, પ્રકરણ 2ના આવ્યા છે. તમારે પ્રકરણ 2ના ખાસ તૈયાર કરવાના 2 ગુણના દાખલા તમને ઇઝી પણ પડશે. અને આપણે જે મેં તમને લિંક કીધી ડિસ્ક્રિપ્શનમાં, એ લિંકની અંદર વિભાગ બીની અંદર જે પ્રકરણ ઇઝી પડશે તમને એના most IMP video part wise બનાવેલા છે. જે દાખલા પાર્ટ 1માં ના આવ્યા હોય પાર્ટ 2માં પણ આવી ગયા હશે. તો એકવાર જઈને એ પણ જોઈ નાખજો, તમને આવડી જશે. અને જે બોર્ડ એક્ઝામમાં પૂછાતા હોય છે મોસ્ટ ઓફ એ દાખલા જ મેં લીધા છે અને એ જ રીતના તમે બીજી રકમના લઈને દાખલા પ્રેક્ટિસ કરજો, બેનિફિટ થશે.
પછી આપણે ત્રીજો એટલે કે 27મો નંબરનો પ્રશ્ન જુઓ કે દ્વિઘાત સમીકરણ 2x² ઓછા એક્સ વત્તા 1/8 બરાબર 0નો અવયવીકરણની રીતથી ઉકેલ મેળવો. તો આર્યો તમારે ચોથા પ્રકરણમાંથી આવશે, જેનું નામ છે દ્વિઘાત સમીકરણ. તો તમારે જો આ દ્વિઘાત સમીકરણનો એક જ દાખલો આવશે તો 2 ગુણનો, તો તમારે 2 ગુણ સારું કરીને આખું પ્રકરણ તૈયાર કરવાની જરૂર નથી. તમને એવું લાગે કે આપેલા 13માંથી તમારે 9 લખવાના છે, તો આ એક પ્રશ્ન બાદ કરી નાખવાનો. હવે 13માંથી તમારે 3 બાદ કરવાના રહ્યા. તમને જે હાર્ડ પ્રકરણ પડતું હોય એ નહીં કરવાનું બેઝિક ગણિતવાળા વિદ્યાર્થીઓને. એના પછીનો જુઓ સમાંતર શ્રેણી, તો આ તો ખાસ તૈયાર કરજો, કારણ કે તમારા માટે ખૂબ જ અગત્યનું પ્રકરણ છે. સમાંતર શ્રેણી બેઝિક ગણિતવાળાઓને 13 ગુણનું પ્રકરણ છે. ટોટલ 13 ગુણમાં તમારે આ પ્રકરણ આવશે, તો તમારે આ તો ખાસ તૈયાર કરી નાખવાનું. તો એમાં સમાંતર શ્રેણીના પણ જુઓ, હું તમને કહું કે જે લિંક કીધી ને લિંકની અંદર આના પણ મોસ્ટ ટાઈમ દાખલા આપેલા છે આપણે 2 ગુણના, તો એ પણ જોજો. અને તમને રીત ના આવડતી હોય તો રીતે એની અંદર તમને આવડી જશે. આમાં રીત કઈ પૂછી છે જુઓ કે સમાંતર શ્રેણીનું 30મું પદ શોધો. કોઈ પણ પદ શોધવું હોય એના માટે કઈ રીત કરવી એ વિડીયોની અંદર તમને મળી જશે. 29મો પ્રશ્ન છે, એમાં પણ જુઓ સમાંતર શ્રેણી 2, 7, 12ના 10 પદો સુધીનો સરવાળો, સરવાળાનું સૂત્ર કરી નાખજો, ઇઝી પડશે. આ દાખલા એકદમ ઇઝી છે. સમાંતર શ્રેણીના તમારે 2 દાખલા આવ્યા, તો 4 દાખલા થયા ટોટલ, 2 બહુપદીના, 2 સમાંતર શ્રેણીના. હવે તમારે 5 દાખલા લખવાના રહ્યા, ટોટલ 9 લખવાના છે વિભાગ બીની અંદર. એના પછી જુઓ તમને યામ ભૂમિતિ, તો યામ ભૂમિતિના તમારે યામ ભૂમિતિ પ્રકરણ કરજો, એ પણ ખૂબ અગત્યનું પ્રકરણ છે. યામ ભૂમિતિ તમારે જનરલ વિકલ્પ સાથે 11 ગુણનું આવશે. ઓકે, તો એ પણ તમે તૈયાર કરી નાખજો. એના પણ 2 દાખલા આવશે. જુઓ ક્રમશઃ જ આપેલા છે, 30મો અને 31મો. એમાં જે બિંદુઓ વચ્ચેનું અંતર શોધવાનો દાખલો છે ને એ ખાસ પૂછાતો હોય છે, અને મધ્ય બિંદુના યામ, આ બંને રીતના દાખલા તૈયાર કરી નાખજો. રકમ અલગ હશે પણ આ રીતના દાખલા તમારે આવશે જ. તો તમારે 3 પ્રકરણ કરવાની રહ્યા વિભાગ બી માટે. એક તો બીજું બહુપદી, સમાંતર શ્રેણી અને યામ ભૂમિતિ. એટલા સુધી ક્લિયર છે. હવે નેક્સ્ટ જુઓ તમને ત્રિકોણમિતિવાળો આપેલ છે કે ત્રિકોણમિતિનો પરિચય, જે 8મું પ્રકરણ છે તમારે. એની અંદર સાઇન થીટાનું કોસ થીટા અને ટેન થીટાની કિંમત મેળવવાની છે. સાઇન થીટાની વેલ્યુ ઉપરથી તમારે કોસ થીટા અને ટેન થીટા શોધવાના રહેશે. અને એના પછી પણ જુઓ બીજો 33મો આપેલ છે, એમાં પણ કિંમત શોધવાની છે. 2 ટેન સ્ક્વેર 45 અંશનો ખૂણો છે, પ્લસ કોસ સ્ક્વેર 30 અંશ માઇનસ સાઇન સ્ક્વેર 60 અંશ. તો આ પ્રકરણ પણ તમે ખાસ કરજો. 2 ગુણના દાખલા તમને ઇઝી પડશે. તમારે કોષ્ટકની અંદર જે ખૂણાના વેલ્યુ આવે છે કે કોસ 30નું મૂલ્ય કેટલું, સાઇન 30નું મૂલ્ય કેટલું, અને એ જ પ્રમાણે તમારે થીટા ઉપરથી કઈ રીતના કિંમત મેળવવી, આ બે રીતના દાખલા ખાસ કરજો. તો આ પ્રકરણમાંથી પણ તમારે 2 દાખલા આવશે.
ક્લિયર થઈ ગયું? હવે જુઓ, બીજું પ્રકરણ, પાંચમું પ્રકરણ, સાતમું પ્રકરણ અને ત્રિકોણમિતિવાળું આઠમું પ્રકરણ. આ ચાર પ્રકરણથી તમારે બે બે દાખલા આવવાના છે, એટલે 4 દુ 8 દાખલા થઈ ગયા. હવે તમારે વિભાગ બીમાં એક જ દાખલો લખવાનો રહ્યો, કારણ કે 9 લખશો એટલે 9 દુ 18 ગુણ તમારે વિભાગ બીમાં 18માંથી 18 ગુણ આવી જશે. વાતો કરવાથી નહીં હવે, તમારે પ્રેક્ટિસ કરવી પડશે, એના માટે ખૂબ મહેનત કરવી પડશે. સમય ખૂબ જ ઓછો છે, એક જ દિવસ છે આપણી જોડે, એટલા માટે. પછી જુઓ, એના પછીનો જે 34મો પ્રશ્ન છે એ નવમા પ્રકરણનો છે કે ત્રિકોણમિતિના ઉપયોગો. તો તમે એને અવોઇડ કરી શકો છો જો તમને હાર્ડ પડતું હોય તો. પછી જુઓ 35મો કે બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ 64 સેમી ઘન હોય તેવા બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ શોધો. તો પૃષ્ઠફળ અને ઘનફળ તમારે પ્રકરણ નંબર 12મું છે જે એ ખાસ તૈયાર કરવાનું. એમાંથી એક એ દાખલો આવશે, એક નળાકારનું ઘનફળ જે 36મો દાખલો છે એક એનો દાખલો આવશે. તો તમારે આ બે વસ્તુ તો ખાસ તૈયાર કરી જ નાખવાની. હવે જુઓ 37મો પ્રશ્ન, આપણે ટોટલ 8 તો થઈ ગયા હતા, તો આ બધા જ અવોઇડ કરી નાખશો ને છેલ્લો 37મો પ્રશ્ન કેનો છે તમે જુઓ, બહુલક શોધો, આંકડાશાસ્ત્રનો છે. અને આંકડાશાસ્ત્ર તો એકદમ ઇઝી પ્રકરણ તમને પડશે. તમારે ફક્ત શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલો, એની અંદર મેં આંકડાશાસ્ત્રના 6 વિડીયો બનાવેલા છે. એ 6 વિડીયોમાંથી બહુલક શોધવાના, મધ્યક શોધવાના, મધ્યસ્થ શોધવાના તથા મધ્યક અને મધ્યસ્થની ખૂટતી આવૃત્તિ, આ બધા જ દાખલા મેં વિડીયો બનાવેલા છે અને સોલ્વ પણ કરાવેલા છે. તો એકવાર એ જોજો, તમને ઇઝી પડશે. તો તમારે શું કરવાનું, વિભાગ બી માટે તમને ક્લિયર થઈ ગયું. એક પ્રકરણ 2 કરવાનું છે બહુપદીઓ, પછી તમારે પાંચમું પ્રકરણ જે સમાંતર શ્રેણી છે એ કરવાનું, એના 2 દાખલા કેટલા છે ટોટલ 2 ને 2 4. પછી તમારે યામ ભૂમિતિના 2 દાખલા, 4 ને 2 6. પછી તમારે ત્રિકોણમિતિનો પરિચય સાઇન થીટા કોસ થીટા એના 2 દાખલા કરવાના, એટલે 6 ને 2 8. અને એક લાસ્ટમાં આંકડાશાસ્ત્રનો કહી નાખજો 9, એટલે વિભાગ બીમાં તમારે 18માંથી 18 ગુણ આવી ગયા. વિભાગ બીનું ટેન્શન ખતમ. ઓકે, તો વિભાગ બી માટે તમે આટલું ખાસ કરજો. એમાં પણ તમને મેં કીધું એમ ડિસ્ક્રિપ્શનની નીચે જે લિંક છે એની અંદર મેં વિભાગ બી માટે મોસ્ટ એમપી પ્રકરણ વાઇઝ દાખલા બનાવેલ છે. સમાંતર શ્રેણીના, યામ ભૂમિતિના, બહુપદીના તથા આંકડાશાસ્ત્રના તો મેં આખું આંકડાશાસ્ત્ર તમને આવડી જાય એ રીતનું સમજાવેલ છે. તો એકવાર જઈને એ પણ વિડીયા જોઈ નાખજો. આંકડાશાસ્ત્રની તમને અલગથી લિંક મળશે અને બોર્ડ એક્ઝામની અલગથી લિંક મળશે. તો બોર્ડ એક્ઝામની લિંકમાં તમને જે મોસ્ટ આઈએમપી દાખલા છે એનું સોલ્યુશન મળી જશે અને આંકડાશાસ્ત્રની અંદર બધા જ જે રીતના દાખલા હતા એનું સોલ્યુશન તમને મળી જશે. હવે જુઓ મિત્રો, આપણે વિભાગ સીના થોડાક જ દાખલા લઈશું, કારણ કે વિડીયો લાંબો થશે. તમે જો કોમેન્ટ જેવો વિભાગ એ માટે કોમેન્ટ કરી હતી એવી જ તમે કોમેન્ટ આમાં કરશો તો સી અને ડીમાં જલ્દી કોમેન્ટ કરજો, કારણ કે આપણે આજને આજ વિડીયો બનાવી શકીએ અને તમને કાલ તમારે બોર્ડ એક્ઝામ છે એટલે એક્ઝામ પહેલાં તમને વિડીયો મળી જાય તો તમને આઈડિયા આવે છે. ઓકે, હવે જો વિભાગ સી પણ તમારે સેમ ટુ સેમ 18 ગુણનો આવશે. એમાં તમને 9 પ્રશ્ન આપેલા છે અને એમાંથી તમારે 6 લખવાના છે. આમાં પણ તમારે 3 દાખલા નહીં લખો તો બિલકુલ ચાલશે. હવે 6 પ્રશ્ન કયા લખવા એ તમને ઇઝી કરી આપું, કયા પ્રકરણ તમને ઇઝી પડશે.
તો આજે જેટલો બને એટલો આપણે વિડીયો બનાવીશું. કોમેન્ટ કરશો, વિડીયોને લાઇક કરશો અને રિસ્પોન્સ આપશો તો આપણે સીનો અડધો પાર્ટ અને ડીનો આખો પાર્ટ મૂકીશું. જેટલી જલ્દી કોમેન્ટ કરશો એટલી જલ્દી વિડીયો આવશે જ. ઓકે, એમાં જુઓ, પહેલો જે 38મો પ્રશ્ન છે કે આદેશની રીતથી ઉકેલો, ત્રીજું પ્રકરણ છે. ત્રીજું પ્રકરણ એકદમ ઇઝી છે અને આદેશની રીત તમને ના આવડતી હોય તો એ પણ આપણે આપણી ચેનલની અંદર મૂકેલ છે. એની પણ લિંક હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો એકવાર એ પણ જોઈ નાખજો. અને 39મો પ્રશ્ન છે એ લોપની રીત છે. તો આદેશની રીત અને લોપની રીત બંને રીત મેં શીખવેલ છે. તો બંને બંને રીતના હું વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો એકવાર જઈને કરી નાખજો એ પણ. ઓકે, જુઓ તો ત્રીજું પ્રકરણ છે આપણે દ્વિચલ સુરેખ સમીકરણ, એના ટોટલ 3 અને 3 6 ગુણમાં આવશે તમારે વિભાગ સીમાં. તમને આ ઇઝી પડતું હોય તો હું તમને સજેસ્ટ કરીશ કે આ પ્રકરણ પહેલાં કરજો, કારણ કે જો ડાયરેક્ટ સમીકરણ આપેલા છે, આદેશની રીત કરવાની છે, ફક્ત લોપની રીત કરવાની છે, સમીકરણ તમારે બનાવવા જવાનું નથી. ઓકે, એના પછી જુઓ જે 40મો પ્રશ્ન છે એ આવશે તમારે સમાંતર શ્રેણીનો. તમને શ્રેણી આપેલ છે માઇનસમાં અને -230નો સરવાળો કરવાનો છે, તો એ એન બરાબર -230 રહેશે. 40મા દાખલાની વાત છે. તો સમાંતર શ્રેણીનો તમારે એક દાખલો આવશે 3 ગુણમાં, તો એ પણ તમે તૈયાર કરજો. સમાંતર શ્રેણીના આપણે મોસ્ટ આઈએમપી વિડીયો બનાવેલ છે, મેં તમને વારંવાર કહું છું, એકવાર જોજો. તમે બીજા સોશિયલ મીડિયા ઉપર એપ ઉપર તમે ટાઈમ જે વેસ્ટ કરો છો એની જગ્યાએ એક દિવસ તમે આ વિડીયો જોઈ નાખજો, કમસે કમ તમને દાખલો તો આવડી જશે. ઓકે, પછી એના પછીનો જુઓ કે બિંદુઓ તમને આપેલા છે એ બી, એના તમારે ત્રિભાગ બિંદુઓના યામાં તો બેઠો દાખલો આવ્યો છે સ્વાધ્યાયનો, તો આ દાખલો મોસ્ટ આઈએમપી પણ છે અને આ રીતનો દાખલો પણ તમે તૈયાર કરી નાખજો. તો આજના વિડીયો માટે વિદ્યાર્થીઓ આપણે આટલું જ રાખીશું. મેં તમને અગાઉ કીધું એમ જેટલી જલ્દી તમે લાઇક કરશો, જેટલી જલ્દી તમે કોમેન્ટ કરશો, એટલી જલ્દી આપણે વિભાગ સીનો નેક્સ્ટ પાર્ટ અને ડી આખો પાર્ટ વિડીયો બનાવીશું. તો પ્લીઝ જલ્દીથી જલ્દી રિપ્લાય આપજો, જેથી તમને જલ્દી બોર્ડ એક્ઝામ પહેલાં વિડીયો મળી જાય. ઓકે, તમે આ મારો સેમ્પલ પેપર બનાવવાનો મતલબ એ જ છે કે તમને આઈડિયા આવે કયા પ્રકરણમાંથી દાખલા આવશે. આ પેપરનું માળખું તમારે સેમ આવ્યું જ આવશે, કારણ કે આ સેમ્પલ પેપર છે 2024નું બોર્ડ એક્ઝામનું. માળખું આ રીતનું આવશે તો તમારે એક્સ્ટ્રા મહેનત કરવાની રહેશે નહીં. તમે એક દિવસમાં સ્માર્ટ વર્ક કરીને સારા માર્ક્સ મેળવી શકો છો. તો આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને ખૂબ જ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો તો સબસ્ક્રાઇબ કરી નાખો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જેટલી જલ્દી કોમેન્ટ કરીને રિપ્લાય આપશો એટલી જલ્દી તમને નેક્સ્ટ વિડીયો મળી જશે. તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, લાઇકનો થોડા ઘણો ટાર્ગેટ બનાવજો. હું ટાર્ગેટ તમને આપતો નથી, તમે વિડીયોને પ્લીઝ લાઇક કરી દેજો. ઓકે, બધા જ મિત્રોને બોર્ડ એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.